નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના એકતાનગર ખાતે સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટી શુક્રવારે સાંજે વધીને એકસો ત્રીસ પોઈન્ટ ઓગણસિત્તેર મીટરને પાર કરી ગઈ છે. ઉપરવાસમાંથી પાણીની આવકમાં વધારો થવાના કારણે નર્મદા ડેમમાં હાલમાં સરેરાશ આશરે ત્રણ લાખ સત્યાવીસ હજાર એકસો એકવીસ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ઉપરવાસના જળાશયોમાં પાણીની આવક વધવાના લીધે નર્મદા ડેમમાં સાત હજાર વીસ મિલિયન ક્યુબિક મીટર પાણીનો જથ્થો સંગ્રહિત થતા હાલ નર્મદા ડેમ ચુમ્મોતેર ટકા ભરાયો છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદના કારણે બે દિવસ પહેલા ઇન્દિરા સાગરના બાર દરવાજા ત્રણ મીટરથી ખોલતા ત્રણ પોઈન્ટ સડસઠ લાખ ક્યુસેક પાણી ઓમકારેશ્વર ડેમમાં ઠલવાતા ઓમકારેશ્વરના પણ અઢાર ગેટ છ મીટરથી ખોલી નખાતા ચોવીસ કલાક બાદ સરદાર સરોવરમાં ત્રણ પોઈન્ટ સત્યાવીસ લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેને લઈ સપાટી દર કલાકે ચૌદથી પંદર સેમી વધતા મોસમમાં પહેલીવાર નર્મદા ડેમના જળસ્તર એકસો ત્રીસ મીટરને પાર કરી ગયા છે. નર્મદા ડેમ હાલ તેની સર્વોચ્ચ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરથી માત્ર સાત પોઈન્ટ નવ્વાણું મીટર જ દૂર છે. સાંજ સુધી ડેમમાંથી જાવક માત્ર અગિયાર હજાર નવસો અઠ્ઠાણું ક્યુસેક જ છે, જે પીક અવર્સમાં રિવરબેડ શરૂ કરાતા ચાળીસ હજાર ક્યુસેક જેટલી થઈ જશે.